હેલો મારી જાન, હાલે શું કરે છે?
હાય બેબી, કંઈ ખાસ નહીં, બસ તારી યાદ આવતી હતી.
ઓહ, મારી યાદ કે કોઈ બીજાને?
ચૂપ થા, હું તો ફક્ત તને જ પ્રેમ કરું છું.
જાણે છે, તારા વિના આખો દિવસ એકદમ બોરિંગ હતો. ઓફિસમાં પણ ધ્યાન જ નહોતું.
મારા માટે પણ એવો જ દિવસ હતો. મારી ફ્રેન્ડ મજાકમાં કહેતી હતી, તારો ફોન બોયફ્રેન્ડ વિના એક મિનિટ રહી શકતો નથી.
<laughs> સાચું જ કહે છે. તારું ફોન બેઝિકલી મારી સાથે લગ્ન કરી ચૂક્યું છે.
સારું, હવે સચ્ચાઈથી કહેજે, તું પહેલીવાર મારી પર ક્યારે ફિદા થયો?
જ્યારે તું પહેલીવાર પિંક ડ્રેસ પહેરી મારી સામે આવી હતી. સચ્ચાઈ કહું તો મારી દુનિયા જ ઊભી થઈ ગઈ હતી.
અરે વાહ, તું તો આજે ઘણો ફિલ્મી થઈ ગયો છે.
ફિલ્મી નહીં, દિલથી સાચું.
અરે, એ કહેજે, જો હું હાલ તારી બાજુમાં હોત તો?
તો હું તારો હાથ પકડીને તારી આંખોમાં આંખો નાખીને કહી દઈશ, તું મારી છે, ફક્ત મારી જ છે.
અરે બસ, તું આમ બોલે છે ત્યારે મને શરમ પણ લાગે છે અને ખુશી પણ થાય છે.
તું બ્લશ કરે છે ત્યારે જ મને વધુ કહેવાની ઈચ્છા થાય છે.
ઠીક છે, કહેજે, તું મને વધુ પ્રેમ કરે છે કે મારી સ્મિતને?
અરે બંને. તારું સ્મિત વિના પ્રેમ અધૂરું છે અને પ્રેમ વિના તું અધૂરી છે.
વાહ, આજે તો તું એકદમ રોમેન્ટિક થઈ ગયો છે.
કેમ નહીં? મારી જાન ફોન પર છે એટલે તો મૂડ રોમેન્ટિક થવો જ.
અરે, એ કહેજે, જો હું હાલ તારી બાજુમાં હોત તો?
તો હું તારો હાથ પકડીને તારી આંખોમાં આંખો નાખીને કહી દઈશ, તું મારી છે, ફક્ત મારી જ છે.
અરે બસ, તું આમ બોલે છે ત્યારે મને શરમ પણ લાગે છે અને ખુશી પણ થાય છે.
તું બ્લશ કરે છે ત્યારે જ મને વધુ કહેવાની ઈચ્છા થાય છે.
ઠીક છે, કહેજે, તું મને વધુ પ્રેમ કરે છે કે મારી સ્મિતને?
અરે બંને. તારું સ્મિત વિના પ્રેમ અધૂરું છે અને પ્રેમ વિના તું અધૂરી છે.
વાહ, આજે તો તું એકદમ રોમેન્ટિક થઈ ગયો છે.
કેમ નહીં? મારી જાન ફોન પર છે એટલે તો મૂડ રોમેન્ટિક થવો જ.
नेक्स्ट पार्ट के लिए कमेंट करें।